ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાચ હાળ ટ્રાફિક પોલીસને રાહત મળી રહે તે માટે પાંચ બધી વિસ્તારમાં ટ્રાફિક પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું ભરૂચમાં જીવતા સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા દ્વારા સવારે ભરૂચના દરેક ટ્રાફિક કંટ્રોલ પોઇન્ટ ઉપર સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરાવું સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના હોદેદારોએ જણાવ્યું હતું કે પ્રતિવર્ષ કરતા વર્ષે ગરમીનું પ્રમાણ ગુજરાતમાં ખૂબ વધ્યું છે તેવામાં ટ્રાફિક પોઈન્ટ પર કાર્ય કરતી પોલીસને રાહત મળી રહે તે માટે આજે ભરૂચ એ બી અને સી ડિવિઝન તેમજ ગ્રામ્ય દરેક પોઈન્ટ ઉપર દરેક પોલીસ મથક ઉપર બંબાખાનાની માંડી જાડેશ્વર ચોકડી સુધીના વિસ્તારોમાં પોલીસ વિભાગમાં કામ કરતા પોઈન્ટ ઉપર ઉભેલા પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું છે સામા પક્ષે પોલીસ વિભાગ તરફથી પણ ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે અમારી સંસ્થા જીવદયા અને સામાજિક સેવાના કાર્યકર્તી સંસ્થા છે સાર્થક ફાઉન્ડેશન ટ્રસ્ટ હંમેશા જરૂરિયાતમંદો સુધી પહોંચ્યું છે ને આજે ભરૂચનું કોઈ પણ પોલીસ મથક કોઈપણ ટ્રાફિક પોઈન્ટના પોલીસ જવાનો ઠંડા પીણા વગર ન રહે તેનું ધ્યાન રાખીને દરેક સ્થળ ઉપર ઠંડા પીણા પહોંચતા કરવામાં આવ્યા છે નમસ્કાર ભરૂચ સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે ભરૂચનો પોલીસ સ્ટાફ છે જે ટ્રાફિક કંટ્રોલ કરે છે એ લોકોને આટલી કાળાજાળ ગરમીની અંદર કંઈક તાડક પહોંચાડવાનો પ્રયત્નરૂપે સાર્થક ફાઉન્ડેશન દ્વારા આજે કોલ્ડ ડ્રિંક્સ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ભરૂચના બંબાખાનાથી લઈને જાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક ડિવિઝન એ ડિવિઝન બી સી અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે